સુરતમાં રહેતા અને ઓટો ગેરેજ ચલાવતા પુરુષોત્તમભાઈ પીપળિયાની ઉંમર એમ તો પાંસઠ વર્ષ છે, પણ એમની નવી નવી ખોજ એમને ચર્ચામાં રાખે છે. પુરુષોત્તમભાઈ પીપળિયા ઓટો ગેરેજ ચલાવે છે. એમણે વધુ એક ખોજ કરી છે આર્ટિફિશિયલ રેન કરાવવાની. આર્ટિફિશિયલ રેન કરાવવાની જે ખોજ છે એમની ને એમના માટે કેન્દ્ર સરકાર પાસેથી પેટન્ટ પર રજીસ્ટર્ડ કરાવી લીધી છે. પુરુષોત્તમભાઈ અમારી સાથે છે. આખી ટેકનોલોજી કઈ પ્રકારની છે, કઈ રીતે આર્ટિફિશિયલ રેન એ કરાવી શકશે, શું એમાં ખર્ચો આવશે અને સરકારે, ભારત સરકારે એમની પેટર્નને મંજૂરી કેમ આપી છે, અમારી સાથે વાત કરશે પુરુષોત્તમભાઈ. પુરુષોત્તમભાઈ, આ જે સર્ટિફિકેટ તમને મળ્યો છે પેટન્ટ ભારત જે સરકારનું કાર્યાલય છે ત્યાંથી, તો શું કારણ છે, શું ટેકનોલોજી છે અને શેના માટે બનાવ્યું છે આ?
Artificial rain technology producing technology એટલે જે પાણીની શોર્ટેજ હોય ત્યારે આ કૃત્રિમ વરસાદ અત્યારે ભારત સરકાર આપણે ટ્રાયું ચાલે છે, એ ક્લાઉડ સીડિંગ કહેવાય છે. ક્લાઉડ સીડિંગમાં કેમિકલ યુઝ કરી અને વરસાદ વરસાવવા માટે, એટલે પોલ્યુટ પોલ્યુશન કંટ્રોલ થાય છે, ગ્લોબલ વોર્મિંગમાં પ્રોબ્લેમ આવે છે. પછી મેં વિચાર કર્યો કે આ નેચરલી વરસાદ વરસાવવો તો શું, તો નેચરલી તો અત્યારે જે વરસાદ ક્લાઇમેટની અંદર વરસાદ વરસે છે, સમુદ્રને વાદળ બને, વાદળને યોગ્ય વાતાવરણ મળે તો વરસાદ વરસે, ક્યારેક વરસે ક્યારેક ન વરસે, પણ પરફેક્ટલી હંડ્રેડ પર્સન્ટ વરસાદ વરસાવવો હોય તો મેં ડિસાઇડ કરીને બહુ બહુ ડિસાઇડ કરીને એક આઈડિયા બનાવ્યો અને પ્રોજેક્ટ બનાવ્યો અને આ રીતનું પેટર્નનું એપ્લાય કર્યું અને સક્સેસફુલ થઈ ગયેલો.
કઈ પ્રકારે આ પેટર્ન તમારી તૈયાર થઈ છે અને સરકારને આપે શું શું કહ્યું કે ભાઈ આર્ટિફિશિયલ રેન તમે કરાવી શકશો, તો એના માટે શું ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે?
આ ટેકનોલોજી એટલે જે નેચરલી જે સિદ્ધાંત છે એને સિદ્ધાંતને લગતા મેં આ ડિસ્ક્રિપ્શન આપ્યું, પણ જે ક્લાઇમેટની અંદર વરસાદ વરસી નથી શકતો એના માટેનું હ્યુમિડિટી પૃથ્વી પર છે, હ્યુમિડિટીને કન્ડેન્સિંગ કરવા માટેનું આખું મેં આખો ટેકનોલોજી રજીસ્ટર કરાવેલી.
તો એમાં શું ખર્ચો થશે? ટેકનોલોજી તમે રજીસ્ટર જે કરાવી છે, પેટર્ન જે રજીસ્ટર કરાવ્યું છે, તો એ કેવી રીતે કામ કરશે? સમજી લો સરકાર તમને પેટર્ન આપી દીધું છે, તો કેવી રીતે કામ કરશે? આર્ટિફિશિયલ રેન સરકારને સમજી લો કે સુરતના કતારગામ વિસ્તારમાં કરાવવાનું છે, તો એના માટે કે શું પ્રોસેસ થશે?
એની માટે પ્લેટફોર્મ રેન રેન સેન્ટર બનાવવું પડશે. રેન સેન્ટરમાં બ્લોઅર નીચે ગ્રાઉન્ડ ફ્લોરની હવા ઉપર સુધી લઈ જવાની, કન્ડેન્સિંગ એરિયા સુધી લઈ જવાની, એના જે યુનિટ એટેચમેન્ટ બધા યુનિટ આવશે એ ખર્ચો લાગશે. અંદાજિત દોઢથી બે કરોડ રૂપિયા તો લાગે જ છે મિનિમમ એપ્રોક્સિમેટલી.
અચ્છા, તો આ તૈયાર થયા પછી કેટલા વિસ્તારમાં આર્ટિફિશિયલ રેન થઈ શકે છે એરિયા વાઇઝમાં ગણીએ તો?
એરિયામાં પાંચથી દસ કિલોમીટર એરિયામાં વરસાદ વરસી શકે. જે એરનું ઓપોઝિટ સાઈડ, પૂર્વથી એર આવતો હોય તો પશ્ચિમ સાઈડમાં વરસાદ વરસે, ઓપોઝિટ પાંચથી દસ કિલોમીટર.
સરળ ભાષામાં જો સમજાવવાની કોશિશ કરો પુરુષોત્તમભાઈ, કે જે આપને મળ્યું છે artificial rain producing technology preventing preventing global warming and controlling pollution નામનો આજે આવિષ્કાર તમે કર્યો છે, આ સિમ્પલ ભાષામાં અમારા દર્શકોને સમજવું હોય તો આ જે સર્ટિફિકેટ ભારત સરકારે તમને પેટન્ટ આપી છે, તો કઈ રીતે તમે વરસાદ કરાવી શકો જો સરકાર તમારી મદદ લે તો?
પૃથ્વીની અંદર કોઈ પણ જગ્યાએ, વર્લ્ડની કોઈ પણ જગ્યાએ અંદર હ્યુમિડિટી વીસ પચીસ ટકાથી હંડ્રેડ પર્સન્ટ એક્સવાય હોય તો એ તો બધી જગ્યાએ જે હ્યુમિડિટીના પ્રમાણમાં વરસાદ વરસાવી શકાય.
અચ્છા
અને વરસાદ વરસાવવાથી જે ક્લાઇમેટનું પાંચ બે પાંચ બેથી પાંચ કિલોમીટર એરિયાની અંદર ગ્લોબલ વોર્મિંગ એટલે ટેમ્પરેચર, પૃથ્વીનું ટેમ્પરેચર હાઈ હોય તો એ રિડ્યુસ થાય છે. એના માટે ગ્લોબલ વોર્મિંગ કંટ્રોલ થાય છે અને પોલ્યુશન કંટ્રોલ પણ થાય છે.
અચ્છા, તો મશીનરી કઈ પ્રકારની હશે યુઝ કરવા માટે?
હા,
મશીનરીઓ પણ જોઈએ ને, કેમ કે મશીનરી વગર તો શક્ય નથી.
હા, તો સેન્ટ્રીફ્યુગલ બ્લોઅર જે કન્ડેન્સ કરે હવા, હ્યુમિડિટી હવા સક્શન કરી અને હાઈ પ્રેશર લો પ્રેશરથી અંદર ઉપર ઉપર મોકલે છે. ઉપર મોકલે ફ્લેક્સિબલ પાઇપથી હેલિકોપ્ટરો બે જો હેલિકોપ્ટર સ્ટેબલ રાખી અને એર મિક્સરમાંથી આઉટફ્લો થાય એર, એટલે પેલું હ્યુમિડિટીની હવા, હ્યુમિડિટી હવા ક્લાઇમેટની ઠંડા એરિયાની અંદર પ્રવેશ તરત કન્ડેન્સ થઈને બાષ્પ રૂપે પાણી બની જાય છે.
તો હેલિકોપ્ટર થ્રુ થઈ શકે?
હેલિકોપ્ટર
પેલી હેલિકોપ્ટર તો આપણે દસેક કિલોમીટરની વાત કરીએ તો દસ કિલોમીટર કઈ રીતે પહોંચે?
નહીં, એના સ્ટેશનરી એરિયાની અંદર હેલિકોપ્ટર સ્થિર રહેશે.
અચ્છા
એને પેલા સ્ટેબલ રાખવા માટે પાઇપ પાઇપને બે ત્રણ કિલોમીટર તો લઈ જવી પડશે ને ઉપર, તો એ હેલિકોપ્ટરને સ્ટેબલ રાખવા માટે હેલિકોપ્ટર સ્થિર રહેશે અને નીચેથી નીચે બ્લોઅર કન્ડેન્સ આપવા કરે, પ્રેશરથી હવા આપશે. હવા જ્યાં સુધી ચાલુ રાખો ત્યાં સુધી આ rain સેન્ટર ચાલુ રહે. ક્લોઝ કરો એટ એ ટાઈમ પ્રોસેસ બંધ. જ્યારે ચાલુ કરી શકાય, જ્યારે જોઈએ ત્યારે ચાલુ કરી શકાય, જ્યારે જોઈએ ત્યારે બંધ કરી શકાય.
અચ્છા, તો આ જે પેટર્ન રજીસ્ટર્ડ કરાવી છે, કઈ રીતે રજીસ્ટર્ડ થાય? મંજૂરી માટે આ પેટર્ન રજીસ્ટર્ડ કરવા માટે આપવું પડે?
સૌથી પહેલાં તો આપણે જે ઇન્વેશન કરેલું હોય ઇન્વેશન ફાઇલ કરવાની. ફાઇલ કર્યા પછી ચર્ચ ઇન્ટરનેશનલ લેવલે સર્ચિંગ કરે કે આ ટાઈપનું કોઈ ઇન્વેશન કરેલું છે, તો તમને ન કરેલું હોય ને અલગ જ હોય, પર્સનલી તમારું અલગ જ ઇન્વેશન હોય તો વર્લ્ડ વાઇઝ જ આ પેટર્ન મળે છે, એકને જ મળે. એટલે એ રીતના સર્ચ થઈ, ફાઇલિંગ થાય. પછી ફાઇલિંગ કરીને જો પેટર્ન ઓફિસની અંદર મેજર કોઈ ઓબ્જેક્શન હોય તો એના માટે હેરિંગમાં તમને બોલાવે અને હેરિંગ માટે બધું એક ક્વેશ્ચન આપવા પડે છે.
તો જ્યારે તમે આ પેટર્ન તૈયાર કરી, પેટર્ન તૈયાર કર્યું હતું અને રજિસ્ટ્રેશન માટે, અને એનિમેશન તમે સરકારને બતાવ્યું કે તમે કે આ રીતે આ rain તમે કરાવી શકો છો, બરાબર ને? તો આ જે કેટલું સમય લાગ્યો આમાં અને સરકારે તમને કેટલા સવાલો કર્યા, અલગ અલગ જગ્યાએ ક્યાં ઇન્ટરવ્યુ થયા તમારા?
હા, પહેલાં તો સૌથી પહેલાં તો મેં પેટર્ન સોળ એક બે હજાર ત્રેવીસમાં ફાઇલ કર્યું, પણ વિશ્વ કલ્યાણ માટે, જીવસૃષ્ટિના કલ્યાણ માટે છે, એટલે એટ એ ટાઈમ સ્પીડી મારું પેટર્નને ફોરવર્ડ કર્યું આગળ. એટલા માટે જો તો ઓફિસરોને નહોતું સમજાતું, એના માટે મને એક્ઝામિનેશનમાં ઘણા ક્વેશ્ચન જોઈએ છે કે તમે કઈ રીતની હ્યુમિડિટી ત્યાં ઉપર મોકલશો, એનું કંટ્રોલિંગ કઈ રીતે કરશો, એવા ઘણા મેજર પ્રોબ્લેમ થાય, એ એનું સોલ્યુશન કર્યું. પછી મને કે મને એ રીતની વાત કરી કે તમે કાર્ય સિદ્ધાંત કઈ રીતે એનું સમજાવો, એટલે એનિમેશન કરીને મેં વિડીયોમાં બધું એમને સમજાવ્યું. ત્યાર પછી સેટિસ્ફિકેશન એને થયું.
તો આ પેટન્ટ પ્રમાણપત્ર આપવા પહેલા તમને ક્યાં ક્યાં જગ્યાએ ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા હતા?
ડાયરેક્ટ મદ્રાસ, ચેન્નાઈથી ચેન્નાઈથી પેટર્ન મેં બોમ્બે એપ્લાય કર્યું હતું. બોમ્બે વર્કલોડ વધારે હોવાથી દિલ્હી ફાઇલ કરી, દિલ્હીથી મદ્રાસ એક્ઝામિનેશન મોકલ્યું હોય કંટ્રોલર.
અચ્છા
એટલે જે એક્સ વાય ઝેડ એ પેટર્ન પેટર્ન ઓફિસરની મેટર છે.
અચ્છા, ઓકે. તો હવે તમે જે ટેકનોલોજી એનિમેશનના માધ્યમથી જે કંઈ બી અધિકારીઓને જણાવ્યું, ભારત સરકારને જણાવ્યું છે, જો ભારત સરકાર એમાં અમલ કરે તો તમે કોઈ પણ જગ્યા તમારા એનિમેશન આધારે જે સિસ્ટમ બતાવ્યું છે દસેક કિલોમીટરનો વરસાદ કરાવી શકો છો, રાઈટ?
હાજી.
તો બિલકુલ, આ પુરુષોત્તમભાઈ છે પીપળિયા, એમ તો એમનો ઓટો ગેરેજનું કામ છે, સુરતમાં ઓટો ગેરેજ ચલાવે છે વર્ષોથી. અગાઉ અમે વાત કરીએ તો એમને એક પાણીથી કાર ચાલે છે, એક એવું પણ ટેકનોલોજી બનાવી હતી અને હવે જે છે આપણી સાથે વાત કરી રહ્યા હતા કે કેવી રીતે વરસાદ પણ આર્ટિફિશિયલ વરસાદ પણ કરાવી શકે છે અને એના માટે જે કંઈ સરકારને એમને વિડીયોના માધ્યમથી જે એનિમેશન વિડીયોઝ પણ આપ્યા હતા અને ત્યારબાદ સરકારે એમને પેટર્ન રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ પણ આપી દીધું છે. પણ આ ટેકનોલોજીની વાત છે, સામાન્ય માણસને કે અમને તમને બહુ ઝડપથી સમજમાં નહીં આવે, પણ એમને એક પેટર્ન સર્ટિફિકેટ તો ભારત સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. અમને એવું કહી રહ્યા છે કે જો આવી રીતે સરકાર જો કે વરસાદ કરાવી માંગતી હોય તો એમને જે એનિમેશનના માધ્યમથી સિસ્ટમ તૈયાર કર્યું છે તો સરકાર એનો ઉપયોગ કરીને વરસાદ કરાવી શકે છે ને એ બી જે જગ્યા પર તમારે જેને સેન્ટર બનાવવામાં આવ્યો હોય એને આસપાસ આઠથી દસ કિલોમીટર એરિયામાં વરસાદ કરાવી શકે છે, એવું પુરુષોત્તમભાઈ પીપળિયાનો દાવો છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.